નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાના નવાપુરા મહુવડ ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું હતું. ભારતીય જનતા પાર્ટીના પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજ દ્વારા યોજાયેલા સંમેલનમાં આગેવાનોએ સંમેલનને સંબોધ્યું હતું. યોજાયેલ કાર્યક્રમ પાદરા તાલુકાના ક્ષત્રિય સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પુરુષોત્તમ રૂપાલાએ કરેલા ક્ષત્રિય સમાજ વિરુદ્ધની ટિપ્પણીને લઈને રાજ્યભરમાં ક્ષત્રિય સમાજમાં ભારે રોષ પ્રવર્ત્યો છે. રાજ્યભરમાં અને Vadodara જિલ્લામાં સંમેલનો યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે પાદરા તાલુકાના નવાપુરા મહુવડ ખાતે પણ સંમેલન યોજાયું હતું, જેમાં કરણી સેનાના પ્રવક્તા મહેન્દ્રસિંહ રાઠોડ સહિત નરેન્દ્રસિંહ પરમાર તથા કરણી સેનાના મનીષસિંહ પરમાર તથા લોકેન્દ્રસિંહ બાપુ તથા રવિરાજસિંહ સોલંકી સહિત ઘણા બધા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આગેવાનોએ સમાજની એકતા, ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની અપીલ કરી હતી. પાદરા તાલુકા અનેક ગામોમાંથી ક્ષત્રિય સમાજના અગ્રણીઓ અને મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરવા માટે સૌએ શપથ લીધા.
પાદરા તાલુકા ક્ષત્રિય સેવા સમાજ દ્વારા અસ્મિતા સંમેલનનું, મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું. એમાં ક્ષત્રિય બંધુઓએ અમારા એક શપથ લીધા છે કે ભાજપની વિરુદ્ધમાં કોઈ પણ પ્રકારે ખૂબ જ મોટી પ્રમાણમાં મતદાન કરવું અને ભાજપને જડબાતોડ જવાબ આપવો. આ સંમેલનની અંદર તાલુકા અને જિલ્લાના ઘણા બધા ખૂણે ખૂણેથી ક્ષત્રિય આગેવાનો અને ક્ષત્રિય લોકો, મતદારો હાજર રહ્યા અને મંચસ્થ મહાનુભાવો પણ હાજર રહી સમાજને અને શ્રોતાઓને માર્ગદર્શન આપ્યું.